ભરૂચ જિલ્લાના દરિયામાંથી માછીમારોને શિવલિંગ મળી આવતા આસપાસના વિસ્તારના લોકો તેને જોવા માટે ઉમટી પડ્યા હતા. શિવલિંગનું વજન લગભગ 1 ક્વિન્ટલ છે. મળી આવતી જાણકારી અનુસાર જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારો દરિયામાં માછીમારી કરવા માટે ગયા હતા. આ દરમિયાન તેમની જાળમાં શિવલિંગ ફસાયું. ઘણી મહેનત બાદ માછીમારો શિવલિંગને દરિયાઈ કાંઠે લાવ્યા. હવે તેને જોવા માટે આસપાસના વિસ્તારના લોકો ઉમટી પડ્યા હતા, તો ભીડને કાબૂમાં લેવા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. માછીમારી કરવા દરિયામાં માછીમારો ગયા હતા, તે દરમિયાન આ શિવલિંગ મળી આવ્યું. જંબુસર તાલુકાના કાવી ગામના 10 માછીમારો દરિયામાં માછલી પકડવા માટે ગયા હતા. આ માટે તેમણે જાળ ફેંકતાની સાથે જ તેમને થોડું ખેંચાણ અનુભવાયું, જેને લઈને તેઓએ વિચાર્યું કે કદાચ કોઈ મોટી માછલી ફસાઈ ગઈ હશે. માછીમારોએ તેમની જાળ સમેટવાનું શરૂ કર્યું કે જે બાદ મહા મહેનતે જ્યારે તેઓએ જાળ ભેગી કરી ત્યારે તેમને કંઈક ભારે પથ્થર જેવું લાગ્યું. જ્યારે જાળને હોડીમાં લાવવામાં આવી ત્યારે બધા આશ્ચર્યચકિત થઈ ગયા. તે પથ્થર શિવલિંગના આકારમાં જોવા મળી આવ્યો હતો. જે બાદ માછીમારો શ્રદ્ધા સાથે શિવલિંગને કિનારે લાવ્યા ત્યારે આ વાત ગામમાં જંગલની આગની જેમ ફેલાઈ જવા પામી અને મોટી સંખ્યામાં લોકો શિવલિંગના દર્શન કરવા માટે સ્થળ પર દોડી આવ્યા. ત્યારે ભીડ વધી જતા આ મામલાની જાણ પોલીસને કરવામાં આવી, જેને લઈ પોલીસે દરિયાઈ કાંઠે દોડી આવી ભીડને નિયંત્રણ કરી. ત્યારે એવું કહેવાય છે કે શિવલિંગનું વજન લગભગ 1 ક્વિન્ટલ છે. શિવલિંગ સમુદ્રમાં ક્યાંથી આવ્યું અને આ શિવલિંગ ક્યાંનું છે, આ હજુ સુધી કોઈ જાણી શક્યું નથી. ત્યારે આ મામલે જિલ્લા વહીવટી તંત્રએ તપાસ હાથ ધરી છે. આ અંગેની જાણ થતાં જિલ્લા પ્રશાસનના લોકો પણ તપાસ માટે ઘટના સ્થળે પહોંચી ગયા. તો સ્થાનિકોનું કહેવું છે કે શિવલિંગ પર શેષનાગના ચિહ્નો પણ જોવા મળ્યા. તો સ્થાનિક ધાર્મિક સંસ્થાઓ હવે તેને કાવી ગામની નજીક ક્યાંક સ્થાપિત કરવા અંગે ચર્ચા કરી રહી છે. આ શિવલિંગ કયા પથ્થરોમાંથી બનાવવામાં આવ્યું છે તેની તપાસ કરવામાં આવી રહી છે.
આ અમે કાવી બંદરથી બોટ લઈને અમારા ઝાડ તે ધનકાથી ખંભાતના ખાતમાં બાંધેલા ત્યાં અમે ઝાડ ખંખેરવા હવારમાં ગયા તો આ ઝાડમાં શિવલિંગ ફસાઈને આવેલું હતું. અમે તે બે ત્રણથી શિવલિંગ ત્યાં પાણી જાંગ બરોબર પાણીમાં તરતેલું, અંદર ઝાડમાં ફસાયેલું હતું. એક જ માણસે કર્યું. ત્યાર પછી અમે લાવ્યા બેટ પર. ત્યાર પછી એને 10-15 માણસ થઈને ઉઠાવવાનો પ્રયત્ન કર્યો, પણ ઉઠાવ્યું નહીં. ત્યાર પછી અમે રસ્સીથી બાંધીને ઉપર ખેંચીને બોટમાં ચડાવ્યું. ત્યાર પછી કાવી બંદર અમે લાવ્યા છે. એટલે તમે જોઈ શકો છો, આ શિવલિંગ આખું છે. અંદરના ભાગમાં નાગની બેઠક છે, અંદર ઝેરા ઝેરા બધા શંખ છે, અંદર મૂર્તિનો આકાર દેખાય છે ને આ કાવી બંદર અમે લાવેલા છે.
હર હર મહાદેવ બોલ ને.
તું ના બોલ ને.
ભાઈઓ, અમને શિવલિંગ મળેલું છે દરિયામાંથી, અમારી ઝાડમાં ફસાયેલું છે. હમણાં 10 લોક અમે ઊંચા છે તો ઊંચકાતું નથી, પણ આ વસ્તુ પાણીમાં તળે છે. છે પથ્થરનું શિવલિંગ, પથ્થરનું છે પણ પાણીમાં તળે છે.
એમાં આકાર છે.
પણ બહાર કાઢ્યા પછી અમારથી ઉંચકાતું નથી. 10 લોકોને ઉંચકાવા માટે પણ નથી ઉંચકાતું. આ શિવલિંગ છે મહાદેવનું, તમે જોઈ શકો છો.
અન્ન ભગવાનના આકાર છે એ બધો.
ભગવાનનો અંદર આકાર છે, બધી મૂર્તિઓ છે, બધું વસ્તુ છે અહીંયા.
અંદર શેષનાગ આવેલો છે.
અંદર શેષનાગ આવેલો છે. અંદર શિવલિંગમાં અમે મચ્છી મારવા આવેલા, ત્યાંથી અમને મળેલું છે શિવલિંગ.
અત્યારે અમે દરિયા વચ્ચે છે.
આમ ગોલ ફર, ગોલ ફર.
અત્યારે અમે દરિયાની વચ્ચે છે. અમારા બોટ જોઈ શકો છો તમે. આ બધા લોકો, આ બધો નજારો જોઈ શકો છો તમે, જોઈ લો.
આમ ગોલ ફરીને બતાવો ને એને આમ ઊંચા બધા.
ધનકા તીરથ આ ખાટમાં
ટંકા તીરથ અખાતમાં મળેલું છે મંદિર, આ શિવલિંગ અમને તમે જોઈ શકો છો.
80 ઘંટા તીરથ.
હજારો પુરાણું વર્ષનું શિવલિંગ છે આ, તમે જોઈ શકો છો. હમણાં જોઈ લો ભાઈ, વધારેથી વધારે લાયક કરજો મારા ભાઈઓ, તે વધારે વાત આગળ જાય
શેર કરજો.
ને શેર કરજો મારા ભાઈ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.